વાપી જીઆઈડીસી વિસ્તારના થર્ડ ફેઝમાં આવેલી રૂબી મેક્રોન નામની પેપર મિલમાં કામ કરતા પાંડુરંગ શિંદેનું પેપરની ગાંસડી નીચે દબાઈ જતા મોત નીપજ્યું હતું. પાંડુરંગ પોતાના ઘરે પરત ન ફરતા પરિવારજનો કંપની ખાતે ધસી આવ્યા હતા, જ્યાં પાંડુરંગની ભાળ ન મળતા પરિવારજનો નારાજ થયા હતા અને કંપનીના ગેટ પાસે જમા થયા હતા. આથી કંપનીના અધિકારીઓએ પોલીસને બોલાવી હતી. કામદારોની સુરક્ષા અંગે કંપનીના અધિકારીઓને પૂછતા તેઓ અકળાઈ ઉઠ્યા હતા.
રૂબી મેકોન કંપનીમાં ગઈકાલના એક કામદાર કાગળની ઘોસડી મોટી પડી ગયેલી, એની નીચે દટાઈ ગયેલો એવી જ્યાં ખબર પડતો આજે આ કંપની ખાતરી કરતો એ કામદાર મરણ ગયેલો મળેલો, બરાબર. હવે એ કંપની ઘોસડી પડવાથી એનું મૃત્યુ ગયેલું, આગળની તપાસ ચાલુ છે.
સર, એવું પણ એવું છે એમ કે કંપનીએ કંઈ એને આઉટ બતાવેલો રજિસ્ટરમાં અને પછી ડેડ બોડી અહીંયા મળી, પરિવારજનોનો એવો આક્ષેપ છે, શું પગલાં લીધા?
હજુ અમારી તપાસ ચાલુ છે, હાલ પૂરતી ખ્યાલ નથી.
કામદારોની તમારી કોઈ જિમ્મેદારી નથી.
બોલવા દે ને, પછી પૂછપરછ.
ના ના, બધાની જિમ્મેદારી, બધાની કંપનીની જિમ્મેદારી છે. બધા જો સારી રીતે જાણે છે કે રૂબી મેકોન શું છે.
હા, તો ભાઈ, આજે આટલી બધી સંખ્યામાં પબ્લિક કેમ આવી?
એ બધા એના રિલેટિવ્સ હતા, એના ગામના માણસો હતા, એના ઘરની આજુબાજુ જે એના રિલેટિવ્સ રહી તે આવ્યા હતા,
ટોળું કેમ આવ્યું? હા.
અચ્છા,
બીજા કોઈ નતા. કોઈ
આપ માનો છો કે કંપની પરિસરમાં એકવાર કામદાર એન્ટર થઈ જાય તો સુરક્ષાની જવાબદારી કંપનીની છે, એવું માનો છો તમે?
દરેક કંપનીમાં બધાની જવાબદારી છે, કંપનીની જવાબદારી રહી.
કામદારના મોત મામલે કંપનીના અધિકારીઓ જણાવે છે કે પેપરની ગાંસડી નીચે દબાઈ જવાથી મોત થયું હતું, પણ અકસ્માત જેવી ઘટનાની જાણ કંપનીના અધિકારીઓને નહોતી કે પછી કંઈક છુપાવી રહ્યા છે. જો કે પરિવારજનોને સમજાવવામાં કંપનીના અધિકારીઓ હાલ સફળ થયા છે.
રંગ શિંદે નામનો એક વર્કર અહીંયા કંપનીમાં છેલ્લા 20-25 વર્ષથી કામ કરે છે અને કંઈ કાલે કોઈ કારણસર દુર્ઘટનામાં એનું મૃત્યુ થઈ ગયું છે. કંપનીવાળા જોડે મિટિંગ થઈ, એમાં 3 લાખ રૂપિયા કંપનીએ રોકડા આપવા કીધા છે અને બાકી ESI પીએફના જે કંઈ થશે ગવર્મેન્ટના નિયમ પ્રમાણે એ એને પેન્શનને એના પ્રમાણે મળશે.
ઔદ્યોગિક એકમોમાં સુરક્ષાને લઈને તમામ જવાબદારી કંપની સંચાલકોની હોય છે, ત્યારે હાલ કામદારોના પરિવારજનોને વળતર આપી કંપનીના સંચાલકોએ મામલો પાર પાડી દીધો છે. ત્યારે જિલ્લા ઔદ્યોગિક સુરક્ષા વિભાગ દ્વારા આ મામલે તપાસ કરી જવાબદારો સામે કડક કાર્યવાહી થાય તેવી માંગ ઉઠી છે. માનવ ઠાકોર, VTV, Vapi.